તો ગાઈઝ, ફાઇનલી આજે મોકો મળી ગયો મસ્ત મજાનો ધજા લગાવવાનો દાદાની. તો જોઈ શકો છો, જોરદાર એવી ધજા લગાવી દીધી છે. અને ગાઈઝ, જુઓ, આખું મુગટ છે ને દાદાનો હોનાનો છે. બીક તો લાગે છે ઘણી બધી.
એક ચેનલનો વિડીયો બનાવો છે તો તમે લાયા છે આપણા છોકરા માટે.
ઓ ભાઈ, ઇતને સારે પડી ગયા. યસ.
વાત છે ભાઈ.
તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે. મસ્ત મજાની સવાર પડી ગઈ છે ગાઈઝ. આપણે કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ. તો ચલો મળીએ ફેમિલીમાં, શું હાલચાલ છે? મામીજી, ગુડ મોર્નિંગ. દાડો મસ્ત વહેલા વહેલા ઉઠાડ્યો તમે.
તે દારૂ ખારો નાખ્યો.
એ વહેલા હું ઉઠ્યો નહીં કદી.
બાળક મોઢું જોવા ના મળે વહેલા વહેલા.
એ વાત સાચી છે. Good morning.
Good morning.
તો ગાઈઝ, મમ્મી ફર્સ્ટ ક્લાસ ચાનો વાંધો છે, ચા પીવાનું બાકી છે આપણે. ચલો જઈએ અંદર. ફેમિલી બધા શું કરે છે? શૈલેષભાઈને. આહાહા. તો ગાઈઝ, ભીખીબેનની સવાર પડી ગઈ મસ્ત. ભીખીબેન, ગુડ મોર્નિંગ બેટા. આહાહાહા. શું આટલું વહેલા ઉઠી બકા? 8 વાગ્યા નથી તો ઊંઘવું હતું થોડું. તારો જેવો દાડો કે છે નહીં. તો ગાઈઝ, 8 વાગી ગયા, આજ તો મોડું થઈ ગયું થોડું. મંથનભાઈ કઈ હું જાય છે. જો આપણા અલગ ઉઠ્યા છે, કૂતરું પડી. તો ગાઈસ, અમાર ટાવરી પે હવે વહેલા ઉઠી જાય ઘેર. સાત્વિકભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ વહેલા વહેલા? તું ચા વહેલા ઉઠ્યું બેટા?
કુત્તો.
રમતો તો એકલો એકલો.
હવે બીજે બતાવું, બીજે બતાવું.
તને
જાદુ પેન.
જાદુ પેન.
જો.
જો ગાઈસ, જાદુ પેન. લાઈટ પાડીએ તો દેખાય લખેલું હે ને. અલે ઓલે કોક દેખાય લખેલું. શું લખ્યું છે રીતિ?
આગળ.
વાહ ભાઈ વાહ. જો ગાઈસ, આગળથી દેખાય જાદુ પેન.
આવજો.
રમો. ગુડ મોર્નિંગ બેટા. વિનયભાઈ, ગુડ મોર્નિંગ. છે ભાભી? શૈલેષભાઈ, ભાભી, આ તારું ક્યાં ઉઠી છે? મુક નહીં ઉઠી હજી લગન. Good morning. તું અહીંયા દવાખાને જઈને આવ્યો, ચાલ લે વહેલા વહેલા જઈને. મમ્મી કે જજે તું. ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ચા ઉકળો. હજી ચા દાંતણ કરવાનું બાકી છે. ચા પી તે દાંતણ કર્યું ભાભી? એવું છે. જો ગાઈસ, સાત્વિકભાઈ રમું છે, મકોડો હેરાન કરે છે ને. હે તું મકોડો ને હા કરે લે. એ ડૂચો પર છે. ભાઈ, કિધર લેકે જા રહા હે?
घर में लेजर लाइट बता ले.
ક્યું? જો ગાઈસ, છે હાથ પકડીને લઈ જાય કે લઈ જાય, બધી બતાવ તમને. હા, પણ બસ આમ તો મેક.
ना.
હા, પણ આટલા આવી ગયો હું બધા પણ. અચ્છા જે અરે ભાભી કિધર હે?
લ્યો, અને અત્યારે તને શું ખબર આટલો લઈને આવ્યો? એ તો દવા જરા દે, ટૂપ છે કોકની. તાર મમ્મીની દવા છે, તારા પપ્પાની છે જીગર. નહીં ખબર તને? તો એમને ત્યાં ઘરમાં લઈને આવ્યો. ડાયા ડાયા, ઉઠાવો બેટા, બેટા ઉઠાડો. 8 વાગે. ઓ અંચા પર છે ભાભી જોજે.
ટેબલ ઉપર.
ટેબલ ઉપર. આ ટેબલ તો આ પડ્યું, ટેબલ તો ખાલી છે. આ રે ટેબલ ઉપર, પેલા ટેબલ ઉપર હશે. આ રહી, આ રહી, આ રહી, આ રહી, આ રહી ને આખો ડબ્બો. આ રે ડબ્બો.
એ નહીં લે.
હા રહી. ખોલજે ડાયરેક્ટ બહાર કાઢ.
રિમોટ વાળી.
રિમોટ વાળી છે, રિમોટ વાળી આપવા મંડી.
રિમોટ વાળી રહી લાઈટ.
ચોપ વાળી કે
ભૂલી ગયો ચોપાઈ.
ઊંધી ખોલું છું. વાહ ભાઈ વાહ. કને લઈ આલી? તારા પપ્પા લઈ આલી કે તારા મમ્મી લઈ આલી?
વિલ્લુ લેતા.
બિલ લેવા જઈ તારા મમ્મીને મેળામાં નતો આવ્યો?
ના, તો આ તો
મેળામાં આવ્યો ત્યારે પકોડી બકોડી ખાધી હતી?
વો.
કને ખાધી હતી?
મમ્મીએ, મેં અને પપ્પાએ.
તારા પપ્પાએ બધે પકોડી ખાધી હતી. હા.
હું છે આવો, good Morning, good morning.
શૈલેષભાઈ, ગુડ morning. જો પેલો કે પકોડી ખાધી હતી.
અલે મોટા પર ના પડે. જો ગાઈસ, મેળામાંથી કાલે રહ્યો છોકરું ઓય કે આટલા પા કાકુ તો આટલા દિવસ પર
જો ગાય છે. હોમાં દિવાલ પાડ, અમે દિવાલ પાડ, દિવાલ પાડ, હરખી પાડ.
બીજા દિમાગ
અરે વાહ, એટલે આ નેના મોટા થયા તો.
જો ફેરતી પાડજી, ફેરતી પાડ, હરખી પાડ.
હા હા હા, કારણ કે મારા પપ્પા બધા પકોડી ખાધી મેળામાં, અમે ઉદય
અલે હું જો પકોડી ખાવા, તાર મમ્મી બીમાર નથી ખાતી.
પેલી પાડું લાવજે ખાલી. લા, પેલી પાડું લાય.
પણ પેલી જાદુઈ પેર બતાવ કાકા, જાદુઈ પેર. તો ગાઈસ જો બીજી જાદુઈ પેર બતાવે, લખી બતાવે જોઈ.
જોઈ
ચાલી.
હાથમાં લખી છે ને કોક, એ તો સોપાઈ બતાવતો હતો.
જો આ વીરે પાડ.
શું છે સાતું? અરે જાદુ પેન. અરે ટીપકી મોટી થાય ને આગળ હજી વીરે બદલવા નહીં આવે તો ટીપકી નહીં બીજી ધર બદલવાની
વિલ્લા પેલી.
આવી નહીં. આપણા ટાઈમમાં ચી બધી લીધેલ બધી.
એ વખત હું વેચી આવ્યો વીર્યા અંદર જો આવું.
અમારા સમયમાં આખી અલગ હતી. હાલ તો બધી
ખાલી આટલા જણ
આ ચેટલું તેજ રોશની આલા.
એ તો પાછું મેળામાં શું
રાજી તો આખી સીધી લીટી દેખાય.
એ સાતુભાઈ કોણ આયા દેખતો બહાર?
કોઈ વધારે
એ કોને
બતા
હું લાગે.
જતા તું
લે, બતાય તો ખરા લે.
હા,
બતા જ ખરા ભાઈને પણ બતા જ ખરા.
આજે બતીમાં બે ચાલ લડશી.
બીજી લાવી દી સરા પેલી.
હા, આ તો અમારે
હા,
બીજી લાવી દઈએ, ઓનલાઈન મંગાવી દઈએ.
દેખાય.
કઈ પેલી?
પેલી ઓનલાઈન મંગાવી દઈએ.
હા, એનું ઓનલાઈન લાવી દે.
હાલા અજવાળા અમે પડે જુઓ ખાલી.
ઓવર તો લેવી રહ્યા
લાગે બતાવી આવી છે.
कैसा हुआ?
મત દોણા જો પેલા એના દોણા છે ને.
क्या आपके टूथपेस्ट में नमक है?
हाँ, ये देखो, ये आपके टूथ के अंदर नमक है, નમક સારે.
સેન્ટર ફ્રેશ.
એ નમક ના હોય, એક વખત ના દો આવતો છે એક વખત.
ના, નમક જ આવે.
આ નમક ઓગળી જાય ભાઈ.
અરે ગાય બી પૂછી લે, નમક જ આવે જાય, દોણા નથી
પણ એ નમક ના આવે લે.
આ દેખાય છે.
આ દેખવા છે.
ભીખુભાઈ લાવી દે
લેઝર લાઈટ લાયા.
બીબેન, ચા પી ના બેટા?
અને મોટું તો આવશે મસ્ત આવશે.
મારે લેઝર લાઈટ લાયા.
ચા પી ના તું?
લેઝર લાઈટ લાયા.
લે, તું દાંતણ કરી દે.
અહીં ચૂરો આવી જો ખાલી.
આ પગોમાં ચલા ગઈ.
તમારે આવી છે, તમારે આવી છે.
જો, અમારે તો ઘર આગળ રેલગાડી હેડી રે.
જે જકો આનું કહેવાય ગાય
તું જજે, તું દાંતણ કરી દે જે ફટફટ, ટાઈમ બગાડે. તો કઈ અમારે ટાબરી મોઢું પડે છે ને, તો ડૉક્ટર ના પાડી તો નાસ્તો બાસ્તા નહીં, એટલે અમારે આશા કરાય ને હાલ તો નાસ્તાની
અલે મને કે કા આખો દા લે યાર, બળી જાય.
વકલ લેતો પણ એ નહીં ખોલો, પણ સાતો આખો તો ચાલુ કરે તો મજા નહીં આવે યાર, એ બળી જાય, ખબર પડે તને? પેલી મેજિક લાઇટ ચાલુ કર, મેજિક લાઇટથી લખ.
એ રે બતાવી છે, બતાવી.
બતાવીએ.
એ મેં કીધે આખો દા ના લે યાર, બળી જાય તો શું કરવાનું? કોણ લઈ છે નવી?
નવી લો.
વિલે લઈ છે બે, તું લઈ આલી આ બધી, તું લઈ આલી.
લઈ આલે પાછો ઘણું કે
ના ના, પકોડી ખાધી તમે? સાતો કે અમે પકોડી ખાધી હતી કે તને
શું ખાધી લે? બકોઈ ખાધી જ નહીં.
આ ગપ્પુ માવાની યાર એલારા
અલે બકોઈ ખાધી,
મજાક મજાક કરતો હતો.
ના.
આપણે ખાધી હતી બી હોય,
બકોઈ નથી ખાધી, અમે કશું ખાધું નહીં.
અમે બી હોય ખાધી હતી એટલે કહેતો પકોડી પકોડી મેં ખાધી, પકોડી ખાધી હતી એમાં તાને.
નહીં હોય.
પેલા કાલ રોહિતભાઈ કી વાઘને ઘાસ ખાન વાળા આવ્યા છે, જપી જાય.
જાય. આ મેં કેવડો લાવ્યો, કેવડો કેવડો કોણ લાવ્યું?
હા
કેવડો કોણ લાવ્યું તારે?
બાલાય.
મળાય તો.
ભાભી કે કદી હું બિસ્કિટ ના ખાધી, એની જગ્યાએ મારા બિસ્કિટ ખાન વાળો આવ્યો કે મોદો પડે એટલે આવું થાય.
બીમાર હોય એટલે એવું ખાવું પડે.
પીકી બેન, નાસ્તાનું કોઈક આયોજન કરો,
નાસ્તો કોઈ બકાસા.
નાસ્તાનું આયોજન કરો કોક, કાચવા ખવડાવો.
ભૂખ લાગે આજે આવે છે કાચમાં જઈને આજે ખવડાવી દી. છેલ્લી વખત અગવારે આજે વિદાય આપી હતી બચારાને.
એવું
એક મંદિરમાં વાત કરીએ, મંદિરમાં મૂકી દઈએ એને, એટલે એના સંસારમાં સુખી થઈ જાય કમ્પ્લીટ.
બરાબર. ચલો ગાઈસ, કાચબાના ચાલવાની છે વિદાય
આમ બતાવશું તો આગળ લઈ જવાનું છે, બધું બતાવજો.
100%.
અત્યારે ખવડાવી દઉં. પેલા ફૂમતાઈ બનાવી ના ચાલે એવું.
ચાલ મિત્ર, આજ તારી વિદાય છે. સાથી આજનો કાચવાને બી ખાઈ લો, તમને આઝાદી આપી દઈએ કારણ કે તમે અંદર અંદર કંટાળ્યા છો.
ના, આજે એવું છે, આપ આ તો છોકરો નેનો તો પર હમણાં લાયા હતા, પણ હવે મોટો થયો એટલે એના સંસારમાં એને મૂકી દી, બીજા ખાસા કાચબાજી કરશે એટલે એના પરિવારમાં જતો રહ્યો પાછો.
બરાબર, Done done.
બરાબર.
ચલો ગાઈસ, ચલો ગાઈસ, સેલેરી ચાલ્યા.
વરસાદ જેવું લાગે, રેનકોટ પંખા રાખવું પડે.
વાત સાચી છે.
આવો 12 વાગે પાછો.
રેનકોટ લીધો
અને આ તો કદાચ તડકો તડકો આ તો કદાચ આવી જાય તો.
ના વા.
લે હું આવું મળ્યું તે નાસ્તો બનાવી ખોકો. એ તાર ભાભી નાસ્તો કર્યો, હું આવું.
હા એ તાર પૌવા ખાવાના છે? મોરે છે તાર પડે છે લાભો છે. તો ગાઈઝ, અમારે પીકીબુને બનાવ્યા છે મસ્ત પૌવા. તો ચલો પૌવા સાથે ફર્સ્ટ ક્લાસ ખાઈએ, પણ આ પેલા ટાબરિયાને લઈ જઈએ. એ ડૂબી ડૂબી ડમ ડમ. ચલો પૌવા ખાને ચલો. એ મંથન લે ફોન લઈ લે પેલા. એ લે લેટ પેલા ગેજી ના છે. હા, પેલા ગેજી ના છે. આ છોકરું તાર પર જી બાળે, બીજું કોઈ બાળતું નહીં.
તું વાલી હોતાથી લઈ દો.
કોણ હોસ થતું નહીં?
મમ્મી.
ચેટલા દા મોદુરા પૂછજે.
કેટલા મોટું લાનું? મોટું લાનું.
હા, ગુજુ અત્યારે આમ
ગોળી બાકી ગયો.
ભૂસા પેટી ખાધી. બીકલે પૌવા હાલવાના છે. એટલે લઈ એકવાર નીકળે તો ભાભીને ખવડાવવાના છે એમ કહું છું. તારી ખાવાના તારે? આ છે કઈ બીકલી તો તું મોદી પાય તો તારા 2 મહિના વધારે ઉપર છે મારો એકને.
તો ખીચડીમાં આવું ચોખા ના આવું.
ચોખા
પૌવા ચોખાના જ આવતા એટલે તને હું કહેતો હતો ખવાય પૌવા, પણ તું કી તો ડાઉન પછી પૌવા ખવાય.
હવે દાળ ભાત ખાવાની રજા આલી છે.
દાદી ખાવા જોઈએ જવું.
થોડા ચાલી વધારે નહીં ખવડાવવા. એ ના ડૉક્ટરે ના પાડે તો નહીં ખવડાવવાનો વધારે. તાર ખાવાના બકા?
દાખા.
ઓવા દૂધી દૂધી દમ દમ.
સાતું દૂધ સાપરે લે, દૂધ ખાઈએ.
ના, દૂધ નહીં.
રાત્રા તો.
ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લઈએ ફેમિલી અંગત થોડો. મળી જાય મળી લે, હું આવું બજારનો. ચલો ગાઈસ, આપણે બજારમાં કોમ છે, સાત્વિકને આમ એકતા આવીએ અને આપણે થોડું કોમ પટાતા આવીએ. ચલો બેટા. તો ગાઈસ, ફાઇનલી આજે મોકો મળ્યો મસ્ત મજાનો ધજા લગાવવાનો દાદાની. તો જોઈ શકો છો, જોરદાર એવી ધજા લગાવી દીધી છે. અને ગાઈસ જુઓ, આખું મુગટ છે ને દાદાનો હોનાનો છે. બીક તો લાગે છે ઘણી બધી. જો ખાલી આખો ઘુમ્મટ હોનાનો, આટલું નજીકથી જોવાના અમારા ભાગ્ય ભાઈ બંધ બેવાના. આવું કેવું ભાઈ? તો ગાઈસ, જોઈ શકો નેચરનો નજારો. નેચર તો આમ જોઈએ ને તો થોડી બીક લાગે. બાકી જો અહીંથી અમારું વડનગર જેવું લાગે છે રોડ રળિયામણું. આમમાં ટાવર છે. બરાબર બરાબર નીકળી. ચલો ગાઈસ, તો અહીંથી નીચે ઉતરીએ, ટાઈમ થઈ ગયો. હા, લેતા આવજા. જો ગાઈસ, દોડી બોડી લઈને આવી બાંધવા માટે. કોઈ સપોર્ટ નહીં, પણ અમે તો અત્યારે આવ્યા છીએ. ચલો મિત્રો, તો હવે નીચે ઉતરી ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ ક્લાસ નીચે જઈને મળીએ, કારણ કે સાથી સાથી નીચે ઉતરવું પડે પેલા હાથથી. ચલો.
कौन थी जो मुझे हाथ लगा रही थी? नर्स थी या मेरी फ्यूचर वाइफ?
છોકરો એઆઈ છે, એટલું પેલી થઈ ગયું છે.
वो कौन थी जो मुझे हाथ लगा रही
જો ગાઈસ, વિડીયો જોઈ જોઈને વિડીયો મારે કોક બનાવે છે. આજ તો ઘેર છે. બે બે માથું ઉતરી ગયું. મને તા ઉતરે પકા ઉતરી ગયા ને. બે ઘેર રહેલો છે, હાથ થઈ છોકરો.
સ્પાઈડરમેન બનાવી.
ફોનમાં જોઈ જોઈને બધો બનાવશે તો ભાભી બધા કહી દે છે. સલા ભાભીને દહીં ખાવાના, તારા ખાવાનું છે.
અરે આ દહીં વાસતા તો આપણે ખાઈએ ને તો તાર રાહુલ ખોટું લાગે. હવે રાહુલ એ ભાતમાં મોકલાય સ્પેશિયલ તૈયાર હે.
ઓહો હો, આટલું હતું?
ત્રણ યાર.
વાહ ભાઈ વાહ, હું વળગી તું ડબ્બો લાવી મોદી ખોય છે.
ના, હું તો હમણાં ખાતો.
વાહ ભાઈ વાહ, હું તો ખાધો તારો તો ડુંગળી બુંગળી બધું કાપી દો ને તો તેમ ફેરથી ખાઈ લે.
તમને કીધું પણ તઈ આયા નહીં.
આપણે શું ખાવાનું એવું નડે છે એવું કેવું ભીખી.
બધા ખાઈએ અલગ અલગ પેટમાં
પૈસા વિના.
થોડી ડુંગળી ખાવી છે અને થોડું દહીં ખાવું.
લોથા બધા.
રાહુલ, હું એ ખાઈ લઉં થોડું હો તારા આટાનું ભાઈ. ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ થોડું ફેમિલી અંગાત થોડું ખાઈ લઈએ.
જો બટાકાનું શાક બનાવી મસ્ત.
ચલો તો નામ ચાલ્યો એ મમ્મી બહુ હેરાન કરે વિડીયો બોલ.
મોડો એટલું બીજું પણ ડુંગળી ખાવું કઈ.
મારે એવું બધું નહીં રહ્યું. ભીખી એક રકાબી હાલ. ભાભી તું જેમ બે રીતે ખાલી માલી
હા, હજુ નહીં આવે.
ભીખી આવી રકાબી.
ડુંગળી વાળું છે બગડ સોરી નહીં.
હેલો ગાઈસ, તો આ બાદ તો એક બાજુ વિડીયો બનાવવાનો છે, એક ચેનલનો વિડીયો બનાવવાનો છે, જે તમે લાયા છે છોકરા માટે. ઓ ભાઈ, ઇતને સારે પડી ગયા.
યસ,
વાત છે ભાઈ.
12 है, पूरे 12 पड़ी के 11 12।
વાત છે ભાઈ. તો ગાઈસ, આ બાદ તો સાતુ સાતુ,
મેં કીધું.
duty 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 ડમ ડમ ડ્યુટી ડ્યુટી ડમ.
ક્યાં વાત હે ભાઈ, રાજી રાજી હો ગયા. સાતુ તો રાજી રાજી થઈ ગયો ભાઈ, કારણ કે વિડીયો બનાવવાનો છે કરો.
તો ગાઈસ, ઓની લિંક આપણને નીચે આપી દઉં ડિસ્ક્રિપ્શનમાં, જોજો ખાલી મજા આવશે.
બરાબર. કઈ તમારી નવી ચેનલ છે, કઈ આપણે ક્રેઝી.
એ પછી લિંક આલી દેવો, મગથી નહીં જણા.
હા ભાઈ, લિંક મૂકી દેશું. વિરેન રેડી છે? બધા રેડી થઈ? ચલો તો જો ભાઈ, તો સામાન આવી ગયો છે, પડીકો લાવ્યા છે. બરાબર. ડાન્સ મસ્તી.
હું કહું છું
હા,
Go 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 go.
અરે નહીં તમારા થોડું લિંક. જો ગાઈસ, ઓયકણ આપણે મેં આ વિડીયો ખરો ને ઓનો મેં રિવ્યૂ કરી છે. આમાં હાચુકલું વસ્તુ નીકળે કે નહીં નીકળતી જોઈ શકો. ડાન્સ મસ્તી આમાં જો પૈસા લાગે, ઘડિયાળ છે, ઇયરફોન, બિસ્કીટ, આ બધું ઘણું બધું નીકળે. પણ હવે આપણે જોઈએ લાઈવ પ્રૂફ હોય નીકળે છે નહીં નીકળતો. છોકરો બધા આવી ગયો છે તૈયારીમાં, શૈલેષભાઈ તૈયાર થાય છે.
Go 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 go.
ચલો ગાઈસ, આપણે થોડું રિવ્યૂ કરી લઈએ.
मैं पैसा ले लिया है, मैं पापा खोल लेते।
વાહ વાહ વાહ, જબરજસ્ત ઇન્ટ્રો આપે છે, જોરદાર ઇન્ટ્રો આપે મારા સાત્વિક બાપુ ભાઈ. અને આજે તો પડીકા ખોલવાના છે, ના પડીકા જાદુ પડીકા છે.
ए पैसा खोलो, पैसा खोलो, खोलो।
બાદ में खोलते बेटे, अबे रुक जा, सबर कर रे.
જો ગાઈસ, અમે જે આ પેકેટ લાવ્યા છીએ એનું અનબોક્સિંગ કરીએ છીએ, કારણ કે વિડીયો બનાવવા માટે. વિડીયો શાંતિ રાખો, થોડી શાંતિ રાખી યાર, ઉભો રાખી કણ.
યાર.
ચલો ગાઈસ, તો 12 પેકેટ લાવ્યા છીએ. ડાન્સ મસ્તી હું નીકળે મેં તમને બતાવીશું, જોતા રહેજો. ચલો બધો બારે બાર ગોઠવી કાઢો એકણ.
તો ફાઇનલી
હા, એ તો ચાલો ગોઠવ. આજે છોકરો હાલ દે, ભાઈ દે થોડું. ચલો ગાઈસ, છોકરો હાલ દે થોડું થોડું ભરીને, કારણ કે એવું છે અમારા અંગાત કાંડ થઈ ગયું છે, બહુ મોટું ફ્રોડ થઈ ગયું છે. હાલ દે ચાલો ફટફટ ભરીને. જે લાયા હતા ગાઈસ, અમે તમે જુઓ મોય હું નીકળી જાય, આ બધું નીકળ્યું છે ફાલતુ ફાલતુ.
તો ભાઈ આજે અમે લાયા હતા એક ચેલેન્જ વિડીયો માટે જોરદાર વસ્તુ લાયા હતા, પણ અમારા ઘરે પોપર બનાવી ગયા અમારી કંપનીવાળા બધા, કારણ કે આજે છે ને જો આટલો 12 બોક્સ ઓપન કરો એમાં નીકળો ખાલી કુરકુરીઓ અને આ બધી નાની નાની વસ્તુ નીકળી છે, એમાં આવી જેલો નીકળી બધી. એક વસ્તુ હારી નીકળી ખાલી બધી થોડી. અને આ અમારે નીકળે જેલ્સ અને આજે આપણો જે છોકરો જોઈએ
કિંડી જો ઓપન કરજે, કિંડી જો ઓપન કરજે, છે એમાં ઓપન કરજે, ઓપન કરજે. આ કાતર એ.
ગોળીઓ છું.
ચલો ગાઈસ, જોઈએ કિંડી જોઈમાં આપણા લાયક હોય છે ખરું. કારણ કે ગાઈસ કંપનીવાળાએ મારો પોપટ બનાવી દીધું, બારે બાર પેકેટ ખોલ્યો પણ નીકળ્યું કોઈન.
કિંડર જેમાં મુખવાસ ભરે ભાઈ.
હા ગાઈસ, 40 રૂપિયાનું કિંડી જોઈએ તો આપણે ખાધેલું છે, મોટું આવે. અને આ નેનામાં જુઓ. વાહ ભાઈ વાહ, मेरे काम की, मेरे काम की, मेरे को हाथ में दे दो थोड़ा, मेरे हाथ में डाल दे, मेरे हाथ में डाल दे थोड़ा. વાવ.
તો ભાઈ જો અમારા ઘરે દાવ થઈ ગયો, મજા આવી ગઈ. પાણી ગેમ મારા છોકરો અંગાથી એ
એમાં થઈ ગયું.
એમાં દાવ કરી દેવાનો.
બાર પેકેટ ઓપન કરે, એમાં આ બે નીકળી લાઇટો અને આટલી બધી નીકળી જેલી ને આ નીકળ્યો સામાન બધો ખાવાનો. ખોલે છોકરો ખાઈ જાઓ બધું. બીજી આ બધું લઈ જા મોહેત, આ બધું અમે કરશું કાલે. ગાય જાઓ અને આપણે ગીવ અવે કરી દેવું, છોકરોમાં વેચી મારશું બધું. તો ગાય તમારા આ મિત્ર ભરતભાઈ કેમ આગા મજામાં? ચલો ગાય આના આપણે ઠેકાણા મૂકી દઈએ. સાથે અણવીને ઠેકાણા મૂકી દઈએ. ઓહ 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 ઓહ, જોત ખરા કઈ છે શું ખવાય છે.
આપણે તૈયાર થઈ જાય, મહારાજ જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો ઘણા દાડે જવા છે, જતા આવીએ. લે જતા લે હવે જઈને આવીએ.
એટલે હાથવીને જો તાણે.
હો તો કઈ રાત પડી જશે, રાતના વાગી જશે 9. એ બધું આપણે ખાવાનું કાઢવાનું ચાલે છે, પૂજા ખાવાનું ચાલુ કાઢે છે. અને આ બાજુ છોકરાઓ શું કરે છે લે? જો ભાઈ રોહિતભાઈ ઘેર આવ્યા છે, છોકરા પાર રમું છે. શું કરો છો રોહિતલાલ? અલે આ છોકરા ભેગું શું વાત છે ભાઈ? કેરમ સાત્વિકભાઈ શું કરે હો?
तुम लाएंगे, तुम मैं लाया था।
ક્યાં કર રહે હો? હા તમે પપ્પા કેરમ લાવી કે ભાઈ. જો ભાઈ રોહિત બે છોકરા ભેગું બેસી જાય કેરમ. રોહિત તમે મારતા હતા મારશે
नहीं क्या
એવું રે રોહિત માપ લે ને. અરે વાહ ભાઈ વાહ, પણ તાને રમવું, તારા તાને રમવું.
પણ તને નહીં આવડતું.
હા જો ભાઈ રાતના 9 વાગી ગયા છે. એક બાજુ ખાવાનું કાઢે પૂજા આપણા માટે અને આ બાજુ છોકરા બધા કેરમ રમે છે.
आ
અને ગાઈસ આપણે ખાઈ લઈએ.
મારે ચાન્સ.
તો જમવાનું બની ગયું, તૈયાર થઈ ગયું છે, ખાઈ લઈએ આપણે. આમાં ભીખીબેન શું કરે છે? ભીખીબેન શું કરો છો? ખાવા કાઢો. એ તો લીંબુ કાપ, લીંબુ ભીખી મજા આવશે.
એ આ પણ ઈઝી.
જો ભાઈ પૂજા ખાવાનું કાઢી કાઢ્યું છે, આપણે ખાઈ લઈએ હવે. અને આ તો જો રાજી થઈ કૂદું છે લે.
તાર ગાડી એટલે.
તો ચલો ગાઈસ આપણે ખાઈ લઈએ હવે, ખાવાનું કાઢી કાઢ્યું છે પૂજાની. અને એક બાજુ છોકરો રમત રમે છે.
મને જપ તો થાય જ નહીં નહીં.
ચેતન કાકા હજી હમણાં આવશે અમારો રૂપિયામાં સાથે. અમે તો દાદા હાલો યાર. આ એ એ હાલો જોર કાઢે સાતું તો.
રતન. ઝાપકામાં આટલી તો છોડ.
ના હવે ના, રહી ગયા રહી ગયા રહી ગયા રહી ગયા રહી ગયા.
બોલે.
તો પૂજા આપણે ખાવા બેસી છે.
એ લડવા નહીં લે.
ચલો આપણે બંને ખીચડી શાક બટાકાનું ખાઈ લઈએ.
ગમે.
તો કે આપણે ટેટમાં બધી બેસી છે, બધી મસ્તી ખોર બધી રોમી.
અલે અને કુકી કોઈ એ મારવાની.
અલે મારવા કુકો ખોઈ કાઢે ને એને નેચર.
લાવો દાવ આવે લાવજો.
લે લે.
આ દાવા તે હરખા બે વાગ્યા મને ફાવતું નહીં.
કુકાન ઉડાડી દીધો બાપા.
અરે વાહ,
અલે એક કુકી રહી ગઈ યાર, મને દાદ આવે.
બાપા, કુકાન ઉડાડી દીધો.
આ રોહિતભાઈ કાઢી દો.
ઓહો, અરે તો હુઈ ગયા હું ભાભી, હું બહુ છે તો રાતમાં.
ભાભી ડોલ આવ્યો.
ભાભી, ભાભી, ભાભી,
બાબે.
એવું કશું નહીં થયું.
એ ભાભી.
ભાભી કે ભાભી કે. તો ફાઇનલી ગાઈસ, હવે બધા ખાઈ પીને બેઠા હતા. ખાસો ટાઈમ રાતનો થઈ ગયો છે. લગભગ લગભગ 11:30 વાગવા આવ્યા છે. રોહિતભાઈને બેઠા છે, વિકીબેને બેઠા છે. હવે આપણા બધા મિત્રોને ગુડ નાઇટ કહી દઈએ. ચલો ગાઈસ, ગુડ નાઇટ. ફરી મળશું કાલે નવા બ્લોગ સાથે. Okay
Good night
Rohitbhai, good night.
Pooja, Pooja good night.
Good night. Good night.
Rohitbhai good night.
Good night.
Tension ના લ્યો.
Good night. વખત આવી ગયો, વખત. Good night.
ભૂલ જાઓ લે કે ગુડ નાઇટ બેટા.
Good night.
ચલો ગાઈસ, ગુડ નાઇટ.